નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ છ નું વિષય અંગ્રેજી, જેના આપણે સેમેસ્ટર ટુ માં એટલે કે બીજા સત્રમાં યુનિટ નંબર ટુ, બીજા યુનિટનો અભ્યાસ કરી રહ્યા છીએ, જેનું નામ છે અ શિપ can walk, એટલે કે એક વહાણ ચાલી શકે છે, જેની આપણે આજે એક્ટિવિટી નંબર સાતનો અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર એક, બે, ત્રણ, ચાર અને મુખ્ય એક્ટિવિટી પાંચ અને છઠ્ઠી એક્ટિવિટીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર સાત. એક્ટિવિટી નંબર સાત શું કહે છે? વર્ક ઇન અ ગ્રુપ્સ, એટલે કે જોડીમાં કામ કરો. અને here is a list of things. અહીંયા થિંગ્સ એટલે શું થાય? વસ્તુઓ. અહીંયા તમને વસ્તુઓનું એક લિસ્ટ આપ્યું છે. રાઇટ અબાઉટ ધેમ, એના વિશે લખો. તો ચાલો લખીએ. સૌથી પહેલી વસ્તુ એક્ઝામ્પલમાં આપી છે અ બ્રિક. બ્રિક એટલે શું થાય? તો બ્રિક એટલે થાય છે ઈંટ. તો ઈંટનો ઉપયોગ, it is red, તે લાલ રંગની હોય છે. It is heavy, તે ભારે હોય છે. આપણે એના વિશે લખવાનું છે. તો પેલા તો લાલ રંગની હોય છે, તે ભારે હોય છે. પછી શું લખ્યું? I can build a wall with it, કે હું એના વડે એક વોલ, એક દિવાલ બનાવી શકું છું. અને but I can not eat it, પણ હું એને ખાઈ શકતો નથી. ઈટ એટલે શું થાય? ખાવું. પણ હું એને ખાઈ શકતો નથી. તો આ હતું પહેલી વસ્તુ જે આપણે એક્ઝામ્પલમાં જોઈ. હવે બીજી વસ્તુ છે અ નેઇલ. તો ઘણા કે સર, નેલ એટલે શું થાય? સર, નેલ એટલે નખ થાય. પણ અહીંયા જે નેલ આપ્યો છે ને, નેલનો મતલબ થાય છે ખિલ્લી. શું થાય છે? ખિલ્લી. It is a made of an iron. Iron એટલે થાય શું? લોખંડ. કે નેલ જે છે, ખીલી જે છે, શેનાથી બનેલી હોય છે? લોખંડની. પછી કહે છે I can hang pictures. Hang એટલે શું થાય? હેંગ એટલે થાય લટકાડવું. કે I can hang pictures and clock on it, કે હું એના ઉપર જે છે ચિત્રો, પિક્ચર્સ એટલે કે ફોટા અને ક્લોક એટલે શું થાય? ઘડિયાળ, ઘડિયાળ લટકાડી શકું છું. પછી but I can not hang clothes on it, પણ હું એના ઉપર કપડાં નો લટકાડી શકું. સર, કેવી વાત કરો તમે? ઘડિયાળ લટકાડી શકાય, ફોટા લટકાડી શકાય, કપડાં કેમ ન લટકાડી શકાય? અરે ફાટી જાય એટલા માટે. કોલરથી લટકાડ્યા હોય ને તો કોલરથી ફાટી જાય, ચીરી નાખે, એટલા માટે ન લટકાડાય. આગળ આગળ શું છે? અ કપ, એક cup. It is a made of glass, તે કાચનો બનેલો છે. I can drink tea in it, હું એની અંદર ટી એટલે કે ચા પી શકું છું. But I can not take bath in it. Bath એટલે શું થાય? ટેક બાથ એટલે શું થાય? નાહવું.
પણ હું એની અંદર નહાઈ શકતો નથી. સીધી વાત છે ને? આગળ આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના સોલ્યુશન તૈયાર છે, તો હવે વિલંબ કરવાની જરૂર નથી. ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો ચાલો આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે અ સીડી. આપણને ખબર છે સીડી પ્લેયર, કેસેટ. તો it is a round, એના વિશે વાક્ય છે, તે રાઉન્ડ એટલે કે ગોળ આકારની હોય છે. I can hear songs on it, હું એના ઉપર ગીતો સાંભળી શકું છું. અને but I can not write on it, પણ હું એના ઉપર લખી શકતો નથી. કાગળ નથી, સીડી છે. બીજી વસ્તુ આપણને આપી છે ગ્લાસ, ચોથો નંબર. ગ્લાસ એટલે શું થાય? પ્યાલો. ગ્લાસ જેની અંદર પાણી પીવામાં આવે ને. તો કહે છે I can drink water in it, હું એનાથી પાણી પી શકું છું. I can drink juice in it, હું એનાથી જ્યુસ પી શકું છું. But I can not eat it, પણ હું એ ગ્લાસને ખાઈ શકતો નથી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે હું જે જવાબ લખું છું, તમે એનાથી અલગ જવાબ પણ લખી શકો છો, બરોબર? અહીંયા તમે લખી શકો અ ગ્લાસમાં it is colourful, રંગીન હોય છે. હોઈ શકે ને ન હોઈ શકે? હોઈ શકે સર. તો સીડીમાં લખી શકો ને જો, but I can not eat it, પણ હું સીડીને ખાઈ ન શકું, કેમ ન લખી શકાય? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, હું ખાલી એવું નથી કે ત્રણ વાક્ય મેં તમને કહી દીધા બસ ખાલી એ જ લખવાના, એનાથી વધારે તમે બનાવી પણ લખી શકો છો. આગળ તમારે જે છે આની અંદર અવલોકન કરીને આગળ હજી પણ આનાથી વધારે વાક્ય સ્ટિમ્યુલેટ કરી શકો છો, અરેન્જ કરી શકો છો. આગળ વધીએ. આગળ આપણને પાંચમાં આપ્યું છે કોમ્બ. કોમ્બ એટલે શું થાય? તો કોમ્બ એટલે થાય છે કાંસકો, તાતિયો જે આપણે કહેવાય ને, તે વાળ ઓળવા માટે વપરાય, માથું ઓળવા માટે વપરાય, તો એ કાંસકો. તો વાક્ય છે it is a made of plastic, તે પ્લાસ્ટિકનો બનેલો હોય છે. તો પછી કહે છે I can comb my hair with it. Comb, આ કોમ્બ નામનો શબ્દ અહીંયા આવ્યો છે ને, એનો મતલબ થાય ઓળવું. અહીંયા જે કોમ્બ છે એ ક્રિયાપદ છે કે હું મારા વાળને ઓળી શકું છું, મારા વાળને વ્યવસ્થિત કરી શકું છું. I can not wash my hair with it, પણ હું જે છે એનાથી મારા વાળને કાંઈ ધોઈ શકતો નથી. કાંસકાથી વાળ ઓળી શકાય, કાંસકાથી વાળ ધોઈ ન શકાય. પછી છે આ થ્રેડ. થ્રેડ એટલે શું થાય છે? દોરો. તો દોરાનો ઉપયોગ, it is thin, તે પતલો છે. It is of different colours, તે ઘણા બધા રંગમાં અવેલેબલ હોય છે, ઘણા બધા રંગમાં આવે છે. બે વાત લખી નાખી. I can stitch clothes with it, હું એના વડે કપડાં સીવી શકું છું. અને but I can not cut cloth with it, પણ એના દ્વારા હું કપડાને કાપી શકતો નથી. બરોબર? શું વાત કરી? દોરો પતલો હોય છે, રંગીન હોય છે, બે વાત કરી નાખી. પછી કપડાને સીવી શકે છે, પણ શું કપડાને કાપી શકે નહીં.
આગળ છે સાતમું, અ હેમર. હેમર એટલે શું થાય? હથોડો. હથોડો અથવા હથોડી જે કંઈ પણ કહેતા હોય તે. તો હથોડાથી શું થાય? It is a big, તે મોટું હોય છે. It is a heavy, તે ભારે હોય છે. હેવી એટલે શું થાય? ભારે અથવા તો વજનદાર. તો I can fix a nail with it. Nail એટલે ખિલ્લી, આપણે ભણ્યા હતા કે હું જે છે ખિલ્લી લગાડી શકું છું દિવાલ ઉપર એની મદદથી. But I can not fix a tap with it. Tap એટલે શું થાય? ટેપ એટલે થાય નળ, પણ હું એની મદદથી નળ લગાડી શકતો નથી, બરોબર? આગળ છે અ કોમ્પ્યુટર. કોમ્પ્યુટરની વાત કરી છે. It is a machine, તે એક મશીન છે. I can study with it, હું એના વડે ભણી શકું છું. કોમ્પ્યુટરની મદદથી ભણી શકાય છે ને. I can play with I can play on it, હું એના ઉપર રમી પણ શકું છું. આપણે અલગ અલગ ગેમ્સ રમી શકીએ છીએ, આપણને ખબર છે. But I can not swim with it, પણ હું કોમ્પ્યુટરની મદદથી સ્વિમિંગ એટલે કે તરવાની ક્રિયા કરી શકું નહીં. આગળ આગળ છે નવમું, અ શીટ ઓફ પેપર એટલે કે કાગળ, બરોબર? એક કાગળનો ટુકડો હોય એને શીટ ઓફ પેપર કહેવાય. તો sheet of paper, it is of many colours, તે ઘણા ઘણા રંગના હોય છે. I can write on it, હું એના ઉપર લખી શકું છું. કાગળ જે છે ઘણા બધા રંગના હોય છે, હું એના ઉપર લખી શકું છું. I can make a boat with it, હું કાગળની હોડી, બોટ એટલે શું થાય? હોડી. હું કાગળની હોડી બનાવી શકું છું. But I can not sail on it, પણ હું એ હોડી ઉપર સેલ કરી શકતો એટલે કે સહેલ કરી શકતો નથી. એ હોડી ઉપર બેસીને હું તરી શકતો નથી. તો આવા અલગ અલગ પ્રકારના વાક્ય હજી આમાં લખી શકાય ને, કે આપણે લખી શકાય I can make a boat, તો સર હોડી જ બને, વિમાન નહીં બને. I can make aeroplane with it, બનાવો ને, કોણે ના પાડી છે? તો આવા અલગ અલગ હજી પણ વિદ્યાર્થી મિત્રો આવા વાક્યો હજી પણ તમારે લખવા હોય તો આની અંદર તમે ઉમેરીને લખી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ટુ ની એક્ટિવિટી નંબર સેવન. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર આઠ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.